આજરોજ ગાંધીનગર મુકામે રોહિતદાસની મંદિરની પાછળ આવેલ સેક્ટર છ ના બગીચાની અંદર બસો બ્યાસી રોહિત સમાજના પરગણાની મીટીંગ બાબતે આગેવાનો નવા બંધારણના સુધારા વધારા માટે એકઠા થઈ અલગ અલગ આગેવાનોના મંતવ્ય લઈ નવા બંધારણ બાબતે સમીક્ષા કરવામાં આવેલ હતી.
નું મામેરું, બરાબર. આપણે સૌએ ઘણાનો મત આમાં બે હતા, આપવું જોઈએ, થોડું આપવું જોઈએ, બરાબર. એટલે કોઈકે એવું કીધું, છોકરા યુવા આપ્યું કે ભાઈ તમે રકમ આપશો તો કાલે પાંચ લાખ કરશે, તો આપણે એમને ઓછી રકમનો પ્રસ્તાવ આપીએ છીએ, પછી કદાચ એ પાંચના પચીસ કરશે કે પચાસ કરશે રોકડ રકમની. એટલે આપણે નક્કી કર્યું છે કે ભાઈ પ્રથમ ભાણેજના મામેરામાં પાંચ હજાર રૂપિયા રોકડ રકમ, કપડાં પેટે બધું આવી ગયું અંદર. અને અને જો આપણે કર્યો કે કમિટી ઘરડા વૃદ્ધ માતા પિતાની સાર સંભાળ માટે પણ એક સામાજિક ઠરાવ પ્રસાર કરે, જેથી કરીને આના એક દબાણ હેઠળ પણ વૃદ્ધ માતા પિતાની સેવા થઈ શકે. શિક્ષણ ક્ષેત્રે નક્કી કર્યું આપણે શિક્ષણ બાબતમાં કે બસો બ્યાસી ગોળમાં શિક્ષણનો પ્રસાર થવો જોઈએ, અન્ય સમાજની જેમ મોટું સંકુલ હોવું જોઈએ. આ બાબતે આંબલિયાસણ છાત્રાલય ખાતે સમાજની બહુ મોટી મિલકત આવેલી છે, એ મિલકત સમાજને સોંપવા માટે કમિટી હાલના કબજેદારોને બોલાવીને એમની ચર્ચા કરે અને આ મુદ્દે નિર્ણય લે. સુરેશભાઈએ જે મુહિમ ઉપાડી છે આ બાબતે આંબલિયાસણ મુદ્દે,
ની અંદર બસો બ્યાસી પરગણાના જે નવા બંધારણ માટે એકઠા થયા, હવે અત્યારે હાલ એ બાબતે જે એની સમીક્ષા કરવા માટે જે ગાંધીનગરમાં ભેગા થયા એ વિશે શું કહેવું છે?
હા હા એટલે અંદેજમાં જે મળ્યા એની અંદર બંધારણની અંદર જે કરવું જોઈતું હતું એ નથી થયું અને નથી કરવું જોઈતું એ બધી બાબતો ઊભી રાખી. એટલા માટે એના કલેક્શન માટે અમે મળ્યા હતા બધા અને બહુ સારી સફળતાથી અમે નિર્ણય લીધા છે.
બરાબર બરાબર ને? એટલે મારું નામ આવ્યું, મારા આમાં એટલા ભાઈ એટલા કમિટી તો હોય જ ને, કમિટી તો હોય, કમિટી તો હોય જ ને.
છાપવાના નહીં.
ધરા પ્રગણામાં અત્યારે આજે આપણે જે ભેગા થયા એના અનુસંધાનમાં આપણી ટીકા કરતી એક પોસ્ટ લખી છે.
હમ.
લોકો ભેગા થતા હોય તો અમારી ટીકા કરવાનો તારામાં સહેજ પણ અધિકાર નથી, એટલે એમની પોસ્ટનો આજે આપણે ઘોર વિરોધ કરીએ છીએ. પોસ્ટ હું વાંચી સંભળાવું છું. સમાજના ઘણા મિત્રોને નો ઉપયોગ કરીને એ કેટલા અંશે વ્યાજબી છે. આ જ રીતે.
બેન, અણદેજ મુકામે જે બસો બ્યાસી પરગણાના આગેવાનો ત્યાં એક થઈ અને જે બંધારણ માટે નવી સુધારા વધારા કરવા માટે ઊભા થયેલા, તો આજે ગાંધીનગર કયા કારણથી આપ શ્રી લોકોને એકઠું થવું પડ્યું અને બહેનો વિશે તમારું શું જણાવવું છે?
સૌ પ્રથમ તો અણદેજ ગામે જે બધાને આમંત્રણ આપ્યું અને જે રીતે બધાની સેવા ચાકરી કરી, જે પણ કર્યું એ માટે બધાને બહુ ખૂબ ખૂબ ધન્યવાદ છે. ક્યાંક ને ક્યાંક બંધારણમાં કંઈક ત્રુટિ રહી ગઈ કે જે છેવાડાના ગામ સુધી નથી પહોંચી વળતા, જે ગરીબ વર્ગ છે એ લોકોનું શું? એટલે એ શ્રીમંત પ્રસંગ કે અમુક જે રહી ગઈ છે ત્રુટીઓ, એના નિવારણ માટે અહીંયા અમે ગાંધીનગર ખાતે આ મિટિંગ કરી હતી.
બહેનો વિશે શું કહેવું છે?
બહેનો વિશે તો અણદેજ મુકામે એ પરગણું ભેગું થયું ત્યારે એક વિડીયો વાયરલ થયો હતો ત્યાંના કોઈ સાણંદ તાલુકામાંથી પ્રેસમાંથી, તેમાં ફક્ત અને ફક્ત પુરુષોના જ અભિપ્રાયો લેવામાં આવ્યા અને એમાં એવું કહેવામાં આવ્યું કે અમે આ જે અણદેજ ખાતે આ બંધારણ રચ્યું છે એમાં મહિલાઓની સંમતિ, મહિલાઓના સૂચનો એ બધા અમે અંદર સમિતિમાં લીધા છે, પણ એમાંનું એમાં કંઈ કરવામાં આવ્યું નથી. મહિલાઓને કોઈ ક્યાંય કંઈ જ મહત્વ નહીં, સ્થાન તો નથી જ આપવામાં આવ્યું, પણ એના સૂચનોને પણ લેવા જોઈએ, આવકારવા જોઈએ, ગોળ વાઇઝ કે ગામ વાઇઝ એ પણ પૂછવામાં આવ્યું નથી.
સ્થાન અત્યારે જે કમિટીની અંદર જે ચર્ચાઓ થઈ એમાં કીધું કે ભાઈ મહિલાઓના ઘૂંઘટા ખેંચવાનું બંધ કરો, તો એ વિશે શું કહેવું છે તમારું? ઘૂંઘટા વિશે, લાજ પ્રથા.
ઘૂંઘટ પ્રથા તો નાબૂદ જ કરવી જોઈએ. અત્યારની શિક્ષણ શિક્ષિત મહિલા છે, અત્યારે મારી પેઢી છે તો મારી પેઢીમાં તો નાબૂદ થઈ ગઈ છે થોડી ઘણી, મેં ત્રીસ વર્ષ ઓઢ્યું છે. હવે ના તો હવેની પેઢી તો ડૉક્ટર, એન્જિનિયર, જાગૃત પેઢી છે હવે પછીની, તો એ તો ઓઢશે જ નહીં. એટલે આપણે જ નાબૂદ કરવી જોઈએ કે જાતે જ લઈ લેશે નહીં તો.
બસો બ્યાસી પરગણામાં જે અત્યારે હાલ ગાંધીનગર ભેગા થયા એના સુધારા વધારા માટે, તો યુવા પેઢી તરીકે તમારું શું મંતવ્ય છે?
ગત દસ અગિયાર બાર મે દરમિયાન અણદેજ મુકામે જે બસો બ્યાસી રોહિત પરગણાની મિટિંગ થઈ બંધારણ સુધારા માટે, એ વખતે આખા સમાજની એવી અપેક્ષા હતી કે પ્રગતિવાદી નિર્ણયો લેવાશે, દહેજ પ્રથા દૂર થશે, મરણ પાછળના ખોટા ખર્ચા દૂર થશે, મામેરા દૂર થશે. પણ એ વખતે એ પ્રગતિવાદી નિર્ણયો લેવાયા નહીં અને ચણભણ ઘણી ચાલી, બંધારણ પસાર થઈ ગયું અને પછી લોકમાં એક વિરોધનો જુવાળ ઊભો થયો અને એ પ્રગતિવાદી વિચારધારાવાળા લોકો આજે ગાંધીનગર મુકામે અહીંયા એકઠા થયા છે અને લાંબી ચર્ચાના અંતે દહેજ પ્રથા દૂર થાય, મામેરું દૂર થાય અને મરણ પાછળના પ્રેત ભોજન દૂર થાય, એવા ખોટા ખર્ચા દૂર થાય, કુરિવાજો દૂર થાય એ માટેના નિર્ણયો લઈને જે બંધારણ કમિટી છે એને સૂચન કરવા જઈ રહ્યા છીએ અને બંધારણ કમિટી આ પ્રગતિવાદી નિર્ણય લઈને એક ઐતિહાસિક સીમાચિહ્ન પૂરું પાડે, કારણ કે બસો બ્યાસી પરગણા ઉપર બીજા પરગણાઓને આશા હોય છે. આજુબાજુના પરગણા એવી અપેક્ષા રાખીને બેઠેલા હતા કે બસો બ્યાસી પરગણું જો યોગ્ય નિર્ણય લેશે, પ્રગતિવાદી નિર્ણય લેશે તો અમે એને અનુસરીશું. એટલે સમાજને એક સારી દિશા મળે અને જ્યોતિબા ફૂલેથી માંડીને આંબેડકરના વિચારો આગળ વધે એ માટેની આ એક પહેલ છે, એ માટેનો આ એક પ્રયત્ન છે.
અત્યારે ગાંધીનગરમાં જે ચર્ચા થઈ રહી નવા બંધારણ વિશેની અણદેજ મુકામના, તો એ વિશે આપનું શું મંતવ્ય છે?
આજરોજ ગાંધીનગર મુકામે જે ચર્ચા થઈ એમાં દીકરીના લગ્ન પ્રસંગે દીકરીને સાંજે વિદાય વખતે બ્રાહ્મણ દીવો અને બેડુને આપવાની જે પ્રથા હતી એને બંધ કરીને તેની જગ્યાએ બાબા સાહેબના બંધારણનું પુસ્તક આપવાની જે વાત રજૂઆત થઈ છે એ સુધારા માટે સૂચન આપવામાં આવ્યું છે. ખરેખર ખૂબ જ અગત્યનું છે, સારું છે. બાબા સાહેબને લોકો જાણશે અને એમના વિચારોને જાણશે એટલા માટે આ બંધારણનું પુસ્તક આપવાનું જે નક્કી કરવામાં આવ્યું છે ખરેખર આવકારદાયક નિર્ણય છે અને સમાજ પરિવર્તન કરશે એવી આશા છે.
નામ સુરેશ આગજા, મારું ગામ આખજ. સૌ પ્રથમ તો અણદેજ ગામે જે બસો બ્યાસી પરગણાની જે સેવા કરી એ સેવાને અમે આજના તબક્કે બિરદાવીએ છીએ. આજની કાળઝાળ મોંઘવારીના વખતમાં સમાજમાં જે કુરિવાજો અને જે દૂષણો છે એ દૂષણો સમાજમાંથી દૂર થાય એ વિશે આજે અમે નવી જે બંધારણીય કમિટીએ જે આ અણદેજનું નવીન બંધારણ બનાવ્યું એની સમીક્ષા કરે. અમે કોઈના વ્યક્તિગત વિરોધ નથી કરતા, પણ સમાજના જે જડ થયેલા કુરિવાજો દૂર થાય એના માટે આજે ગાંધીનગર રોહિદાસ મંદિરની બાજુના ગાર્ડનમાં અમે જે લોકો ભેગા થયા છીએ ત્યાં કને માત્ર ને માત્ર જે વર્ષોથી કુરિવાજો ઘર કરી ગયા છે એમાં સુધારો થાય, સમાજના બાળકોના શિક્ષણ માટે બસો બ્યાસી પરગણાના ચારે ગોળની જે સામૂહિક સંસ્થા છે અને એની આંબલિયાસણ જે છાત્રાલય છે, આ છાત્રાલયનો વહીવટ બસો બ્યાસી પરગણાના સમાજના નક્કી થયેલા લોકો જ આનો વહીવટ કરે અને બસો બ્યાસી પરગણાના તમામ રોહિત સમાજના લોકો, બાળકો, સ્ત્રીઓ અને તમામ લોકો આ સંસ્થામાં ભાગીદારી બને એવી માગણી સાથે અમે ગાંધીનગર રોહિદાસ મંદિરની બાજુના બગીચામાં અમે ભેગા થયા છીએ.
નમસ્કાર, જય ભીમ. હું કેતન પરમાર, ગામ કોલવડા. આજ રોજ ગાંધીનગર ખાતે બંધારણ સમીક્ષાની બેઠક થઈ. અણદેજ ખાતે જે બંધારણ રચાયું છે એમાં કુરિવાજોને કોઈપણ પ્રકારે તિલાંજલિ આપવામાં આવી નથી. તો આ કુરિવાજો કેવી દૂર થાય એની સમીક્ષા કરવાની અમે બેઠક કરી અને એ બેઠકમાં સીમંત પ્રથા, મામેરા પ્રથા જેવી દહેજ પ્રેરક શિક્ષણ વિરોધી જે કલમો હતી એના ઉપર અમે ડિટેલમાં ચર્ચા કરી છે અને સમાજને કંઈક ઉપયોગી થાય એવા સુધારા અમે ની ભલામણ કરી છે. અને અમે આ બધી જ ભલામણનું એક મેમોરેન્ડમ તૈયાર કરીને આવતીકાલે અણદેજ ગામ વસ્તી પંચને અને ખાખર સત્યાવીસ વતી ડૉક્ટર સાહેબ અને ધારાસભ્ય રમેશભાઈ ચાવડાને અમે કાલે આ મેમોરેન્ડમ આપવા જવાના છીએ અને અમે એમને વિનંતી કરવાના છીએ કે અમારી આ સમાજની લાગણી છે, તમે એને માન આપો, તમે ફરીવાર સમીક્ષા કરો અને સુધારા અંદર તમે એડ કરો. અમે સમાજના વિરોધીઓ નથી, અમે સમાજના હિતમાં કામ કરીએ છીએ, સમાજના દીકરીઓની કામ દીકરીઓના શિક્ષણ માટે વાત કરીએ છીએ. એટલે કદાચ કોઈને એવું થતું હોય કે અમે સમાજના વિરોધી છે તો એવો કોઈએ મનમાં ખ્યાલ રાખવો નહીં. અહીંયા જે બધા ઉપસ્થિત થયા છે સમાજના હિતમાં ઉપસ્થિત થયા છે. એટલે મારી ફરી એકવાર આ આપણા માધ્યમથી અણદેજ ગામ વસ્તી પંચ સમસ્ત બસો બ્યાસી સમાજના તમામ ગ્રામજનોને મારી વિનંતી છે કે જે પણ સુધારા વધારા આજના સમયને અનુરૂપ અમે ભલામણ કરી છે એના ઉપર વિચાર કરવામાં આવે અને વિચાર કર્યા બાદ એમાં સમાજને કંઈક ફાયદારૂપ થાય એવી કલમો ઘડવામાં આવે. જય હિન્દ.
મારું નામ હેમંત રમણલાલ પરમાર, ગામ અલ્લુવા. ઓકે, મારું નામ હેમંત રમણલાલ પરમાર, ગામ અલ્લુવા. હું અણદેજ ગામમાં બંધાયેલ જે શ્રીમંતની કલમ એના વિશે કહેવા માંગુ છું કે એ તદ્દન ગેરવ્યાજબી છે. જે પંદર હજાર કમાતો જે વ્યક્તિ હોય એ એની ત્રણ બહેનોનું જે આજના જમાનામાં અત્યારે જે સોનાનો ભાવ છે એક લાખ રૂપિયા, બરાબર, તોલાના, તો એ પાંચ તોલા તોલું આપવાનું હોય તો એ ત્રણ બહેનોને પંદર લાખ તોલું પંદર લાખ રૂપિયાનું સોનું કઈ રીતે આપી શકશે? તો એ પંદર પંદર હજાર કમાનાર વ્યક્તિ માટે સમાજે વિચારવું જોઈએ અને આ કલમમાં સુધારો થવો જોઈએ એવું મારું દ્રઢપણે માનવું છે.
મારું નામ ગોવિંદભાઈ ગોવિંદભાઈ રણછોડભાઈ મેહરિયા, ગામ માણેકપુર. હું અણદેજની અંદર જે બસો બ્યાસી ભેગી થઈ અને અણદેજ ગામે જે સેવા કરી છે તે બદલ અણદેજનો ખૂબ ખૂબ આભાર માનું છું. હવે અણદેજ ગામની અંદર જે બસો બ્યાસીની કમિટી ભેગી થઈ અને જે શ્રીમંત પ્રથા માટે જે નિયમો ઘડ્યા છે એ નિયમોનો હું આહિર સમાજના નિયમો સાથે સરખાવું છું. આહિર સમાજે જે નિયમો ઘડ્યા છે કે આપણી સમાજની અંદર કોઈ પણ પ્રસંગની અંદર સોના નામની વસ્તુનો બિલકુલ બહિષ્કાર કરવો જોઈએ. એટલે આ આ આજના સંજોગોની અંદર શ્રીમંત પ્રથાની અંદર આપણે પણ આહિર સમાજનું એક દાખલો લઈ અને આપણે આગળ વધવું જોઈએ એવું મારું સૂચન છે.
દાખલો. આજે બસો બ્યાસી પરગણા બાબતે તમે જે આજે ગાંધીનગરમાં એકઠા થયા બધા આગેવાનો, તો રોહિદાસ મંદિર ગુજરાતનું તમારું હોવા છતાં આજે બગીચામાં કેમ તમારે એકઠા થવું પડ્યું?
જો સાહેબ, આ સભા જે છે બસો બ્યાસી પરગણાના રોહિત સમાજની છે. તાજેતરમાં દસ તારીખ અને અગિયાર તારીખે અણદેજ ખાતે જે બસો બ્યાસી પરગણાની બંધારણીય કમિટીનું આયોજન થયું અને જે લોકો અણદેજ ગામની જે તૈયારી હતી એમાં એવું હતું કે એક ઐતિહાસિક બંધારણ બનશે તો એનો આપણને ગર્વ રહેશે, જેથી સતત અમો જાગૃત હતા અને કેટલાક મુદ્દાઓ બાબતે બંધારણ, આપણું બંધારણ જે ગુજરાતના અન્ય પરગણાઓ સમર્થન આપે એની તૈયારીમાં જોડાયેલા હતા. પરંતુ આ આ જે અણદેજવાળાએ જેટલો બી ખર્ચો કર્યો એ એમને ખરેખર ધન્યવાદ છે, એમને સેવાના ધન્યવાદ છે. એમને જે ગોળ પરગણાના માણસોએ બી એમને સમર્થન આપ્યું છે એ બી ધન્યવાદના પાત્ર છે. પરંતુ સમાજના જે માણસો છે બંધારણ કરવા બેઠેલા બસો બોતેર કમિટી સભ્યો, બસો બોતેર કમિટી સભ્યો જે અંદર બંધારણના મુદ્દા માટે જે ગામવાળાએ નક્કી કરીને મોકલેલા હતા એમાં કેટલાકને નામ લખાવવા પડતું જવું હતું. કેટલાક ગામમાં ત્રણ ત્રણ વ્યક્તિઓ તૈયાર થયેલા, એમાંથી બે વ્યક્તિ તૈયાર નહીં કરી શક્યા, એમાં ચિઠ્ઠીઓ ઉસારવી પડી સાહેબ. તો જો ગામમાં કોઈ વ્યક્તિને પ્રતિનિધિત્વ આપી ન શકતા હોય એ ગામ ક્યારે સમાજને આગળ લાવી શકે? એટલે જે બસો બોતેર માણસો જે બેઠા હતા એમાંથી ફક્ત ને ફક્ત અઢી દિવસ ગણો કે ત્રણ દિવસ ગણો, સાતથી આઠ માણસોથી જ એમને બંધારણ સભા ચલાવી છે. તેઓએ માઇક છોડ્યા જ નથી, બાકીના બધા મુક્ત બેસી રહ્યા છે. આ જે રોહિદાસ મંદિર જે છે, રોહિદાસ મંદિરમાં આપણે બહાર એટલા માટે બેસવું પડ્યું છે કે રોહિદાસ મંદિરની અંદર ત્રણસો ત્રણસો થેલી સિમેન્ટનું કૌભાંડ કરી અને જેઓને જેઓને આજીવન સભ્ય પદેથી ગુજરાતના રોહિતે નામ રદ કરેલા તેવા વ્યક્તિને જો આ સમાજ પ્રતિનિધિત્વ આપે, સમાજ ક્યાંથી આગળ આવે સાહેબ? અંદર જે બંધારણમાં જે બેઠેલા હતા એ લોકો રોહિદાસ મંદિરની અંદર હોદ્દેદાર તરીકે રહેલા છે અને તેઓની ગેરરીતિ ઓન રેકોર્ડ ઉપર હું રજૂ કરીશ, બરાબર છે, નામજોગ રજૂ કરીશ. હાલની મિટિંગમાં આપણે નામજોગ નથી લેવા, પણ જે લોકો ગેરરીતિ કરી રહ્યા છે, જેને કરી છે, એ લોકોએ જાણી જોઈ અને આ સમાજને અટકાવવા માટે આ એ લોકોએ કે આપણા પૂર્વ કેટલાક પૂર્વ પ્રમુખો બની બેઠેલા, ક્યારેક અવારનવાર આવી ચૂંટણી આવે છે, ખાનગી મિટિંગો કરે છે, ડબ્બા ચિઠ્ઠીમાં લઈ જાય છે, તો એ સંસ્થાને બી લાખોનું નુકસાન કરાયેલું છે. બાર કરોડનો પ્રોજેક્ટ આપણો સંત રોહિદાસ ભગવાનનો એમને રદ કરાયો છે. એ જ વ્યક્તિઓ આ પ્રતિનિધિત્વ લઈને બેઠેલા હતા. તો આ સમાજ જો એને પકડી રાખશે તો આ બસો બ્યાસી પરગણામાં એ લોકો એમ કહે કે ધરા ધરા પરગણું, તો ધરાની ગરિમા જળવાતી નથી, બરાબર? એટલે ધરાની ગરિમા જાળવવી હોય તો જેમ આ એક અવાજે સમાજ જાગૃત થયો છે એમ ફરી અવાજ થાય એમ જાગૃત થાઓ અને કેટલાક મુદ્દાઓ સુધારા કરી અને આંબેડકરવાદી વિચારો સાથે એક ઐતિહાસિક બંધારણમાં સુધારો પહોંચાડો આપણે, તો આપણે એમનું લાંબા વર્ષો સુધી એમનું આપણે અમલવારી કરી શકીએ બંધારણની. એ પ્રમાણેનો આપણે સુધારો કરવાનું એક આયોજન છે.